જય માતાજી મિત્રો, તો હું છું સંજય અને મારી યુટ્યુબ ચેનલ setring boy બ્લોગમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાંકાનેર તાલુકાના <clears throat> limbada ગામે જઈશું અને દર્શન કરીશું મા મેલડીના. આ વાંકાનેરથી અંદાજે 7 કિલોમીટરના અંતરે છે અને limbada ગામેથી અંદાજે 1.5 કિલોમીટરના અંતરે માં ખાખરાવાળી મેલડીનું મંદિર આવેલું છે. તો આજે આપણે દર્શન કરીએ મા મેલડી. મિત્રો, આપણે પહોંચી ગયા છે માતાજીના મંદિરે. ચાલો આપણે દર્શન કરીએ અને સાથે તમને પણ દર્શન કરાવીએ. ચાલો વિડીયોમાં જોડાય.
થમનેલ છેલ્લે કોણ થમનેલમાં શું ખબર? અંદરનો જગ્યાનો ફોટો અને અહીંનો ફોટો. આમ.